તમે મારી વાત સાંભળો તમે તમે ફોન ને નહીં હડતા ધક્કો મારીને લઈ જાઓ તમે બેટરી ન હોય તો કોક ની માણી નાખવાની હા પણ બહુ કઈ નથી કરી બેટરી ન હોય તો તમે ટાઈમે બેટરી કઢાવો નથી લેવી અડધો ફૂટે મને કચડીને ગાડી આગળ લઈ લેજો જા હજા એને કે મને કચડી નાખે અહીંયા જા હા મારી નાખો અને કચડી નાખો જા ગાડી પાછળ લેવાય આ ધંધો ન કરાય યાર તમે સમજો વાત ને અરે પણ ગમે તેમ હોય ગમે તેમ હોય આ ન કરાય આ ધંધો બેટરી ન હોય તો યુટર્ન લઈને આવો આ ધંધો ના કરાય આ ન ધંધો તમે સમજો ને યાર કોઈક વાત માં તો સમજો આવી રીતે ના હોય અરે લઈ લો પાછળ જગ્યા છે બહુ બધી જગ્યા છે યાર પાછળ બેટરી ના હોય તો કઈ રોંગ સાઈડ માં જઈને ભવડી થોડું નખાય કોક ને આટલા બધા વાહનો આવે છે આને કઈ સમજવાનું જ નહીં આપણે ગમે ત્યારે રોંગ સાઈડ માં જીકમ જીક કરવાની તમારી સોસાયટીમાં તો બધા નિયમો પાળો છો તમે અહીંયા હું તમને નિયમો પાડતા ઘા વાગે છે ગમે ત્યારે હામાં આવી જાવ છો મોરાથી મોરો કઈક તો ધંધો હોય કે નહીં જો આ ફોન લઈને પહેલા ફોન ખીચામાં મૂકી દે એક તો રોંગ સાઈડમાં જાચો ને ફોન કેટલા રોકેટો છે આ ગામમાં એ ખબર પડતી નથી બસ જો અમારા સરથાણા જગાતના કા વિસ્તારનો આ એરિયો છે જય ઠાકર જય ભૂટ ભવાની માં ખોડલ દર્શન યારાના આવી બધી ધાર્મિકતાથી ભરપૂર આ માણસ રોંગ સાઈડમાં જાય છે આવી જ રીતે કોઈ બાઇક ચાલક મોરે મોરો આવી જાય તો શું કરવાનું આ વરાછા મેઈન રોડ છે અને એમ કહે છે મારે આટલે જ જવાનું છે અને કેટલું લોડેડ વાહન છે આખું હીટ નું વાહન ભર્યું છે ભાઈ પાછી લેવાની છે ગાડી તમારે લઈ લો ઝડપથી પાછી લઈ લો ગાડી અને જેમ ટર્ન વિચાર લોકો આવતો હોય કે આપણી માં ખોડલ માં બુટ ભવાની આ જય ઠાકર એને લોકો ને મદદરૂપ થવાના કામ કર્યા છે અવતારો લઈને લોકોને નડવાના કામ એને નથી કર્યા એમ તો આ ભગવાનો પાસેથી આ ધાર્મિકતા પાસેથી કાંઈ આપણે શીખવાનું જ નથી એમ જુઓ આટલો મોટો ટ્રક રોંગ સાઈડમાં જાય પછી એ કોકને ભવડી નાખે પછી એનું શું આપણે કરી લેવાનું શું ઉખાડી લેવાનું શું ટાટીઓ વાઢી લેવાનો પછી આપણે લખવાનું કે એક્ટિવા ચાલક ફલાણા બેન ફલાણી ઉંમરની બેન કે ફલાણી ઉંમરની વ્યક્તિ એ પીચાઈ ગઈ કે ભવડાઈ ગઈ જુઓ અને ના નો પાડો તો આને છેક ડુમ્મસ સુધી જતું રહેવું છે કામરેજથી લઈને ડુમ્મસ સુધી અને પાછું જ નથી વળવું કોઈ પણ સંજોગોમાં એમ આટલે જ જવું છે હવે હાઈબો એ અડધો કિલોમીટર છે હજી એને આટલે જ જવું છે એટલે બીજું અડધો કિલોમીટર એટલે એક કિલોમીટર ને આ લોકો ગણતા જ નથી એમ હકીકતમાં ચાર રસ્તા ઉપર કોર્નરનું મકાન હોય એટલું જ રોંગમાં જવાનું હોય એનાથી વધારે રોંગમાં ના જવાય એના બદલે આ લોકો એક એક કિલોમીટર રોંગમાં જાય છે જુઓ તમે સ્થિતિ જુઓ આટલી બધી ઈંટો ભરેલી ગાડી એ ભેળવાઈ જાય ભાઈ ક્યાં જવું છે તમારે આ ટ્રક વાળાને તો આપણે રોંગ સાઈડમાં ના પાડીએ છે જતા રહો મહેરબાની કરીને જતા રહો અહીંયા કોઈ જગ્યાએ પાર્કિંગ છે જ નહીં પાછળથી પાછી વાળી લો પ્લીઝ પાછળથી પાછી વાળી લો અહીંયા રાખો ટ્રકવાળો જાય પછી તમે પાછી વાળજો અહીંયા રાખો તમે ભાઈ તું પાછી લે ગાડી પાછી લે ભાઈ બેટરી નથી